નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતની સ્મીમેર હોસ્પિટલ કે જ્યાં અનેક દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, ત્યારે આજે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે સ્મીમેર હોસ્પિટલમાં સેવા સંકલ્પ સાથે આપકે સાથ એનજીઓની બહેનો દ્વારા હોસ્પિટલમાં બાળકો માટે વીસ નેબ્યુલાઇઝર તેમજ એક હજાર બાળકો માટે શિશુ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હોસ્પિટલ સમિતિ ચેરમેન મનીષાબેન આહિર તેમજ તબીબો અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. સુરતના સહારા દરવાજા ખાતે આવેલી મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં રોજના અનેક દર્દીઓ સારવાર લેવા માટે આવે છે. સ્મીમેર હોસ્પિટલમાં દર્દીઓના હિતાર્થે અનેક સેવાકીય પ્રવૃત્તિ પણ થાય છે, ત્યારે આજે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે સેવા સંકલ્પ આપકે સાથ ટ્રસ્ટના સંચાલક રચનાબેન પારેખ અને તેની બહેનો દ્વારા હોસ્પિટલમાં દાખલ બાળકો માટે નેબ્યુલાઇઝર અને શિશુ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. છેલ્લા પાંચ વર્ષથી આ એનજીઓ દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં સેવા આપવામાં આવે છે. આ પ્રસંગે હોસ્પિટલ સમિતિ ચેરમેન મનીષાબેન આહિર, એનજીઓની બહેનો, હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ, આરએમઓ તેમજ નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. મનીષાબેન આહિરે એનજીઓની આ સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી અને તેઓની હાજરીમાં બાળકોને કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang News, Surat.
જય દ્વારકાધીશ. અ, મનીષા આહિર, હોસ્પિટલ કમિટી ચેરમેન. અ, આજે મારી સર્વ નારી શક્તિને વિશ્વ મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ અને મને કહેતા ગર્વ થાય છે કે સેવા સંકલ્પ આપકે સાથ. આજે એક ગ્રુપ છે જેના સંચાલક છે રચનાબેન અને એની સમગ્ર ટીમે આજે મારી સ્મીમેર હોસ્પિટલમાં નેબ્યુલાઇઝર અને એક હજારથી પણ વધારે કીટ, જે બાળકો માટેની હોય, અ, બેડ બેડશીટ હોય, અ, જે વુમન્સ છે એના માટેના ગાઉન હોય, આ રીતની કીટ આજે મહિલા દિવસ નિમિત્તે સ્મીમેર હોસ્પિટલને ડોનેટ કરી છે. એટલે રચનાબેન અને એની સમગ્ર ટીમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને બીજું મને આનંદ એ પણ થશે કે નારી શક્તિ આજે દરેક ક્ષેત્રમાં સશક્ત અને જાગૃત બની રહી છે, ત્યારે આને સૌથી મોટો જો શ્રેય જતો હોય તો આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, કારણ કે દરેક ક્ષેત્રમાં નારી શક્તિ ખૂબ સક્ષમ અને મજબૂત બને એ માટે એણે દરેક ક્ષેત્રો મહિલાઓ માટે ખુલ્લા મૂક્યા છે અને આજે એટલા માટે જ નારી શક્તિ દરેક ક્ષેત્રમાં પોતાની પ્રતિભાનું અંજવાળું પ્રકાશિત કરી રહી છે અને આ ગ્રુપ
रचना पारख, सेवा संकल्प आपका साथ ग्रुप से प्रमुख। हमारा ग्रुप कई ज़रूरतमंद संस्थाओं को जहाँ जगह जहाँ ज़रूरत हो उनको सेवाएं देता है, ज़रूरत का सामान देता है। और अभी हम लोग स्मीमेर हॉस्पिटल में बेडशीट वगैरह जो भी ज़रूरत का सामान है, स्ट्रेचर है, व्हील चेयर है और बच्चों के वार्ड के लिए भी जो भी ज़रूरत का सामान है, बेडशीट वगैरह है, बच्चों के लिए अ, अ, बाबा सूट वगैरह, नेबुलाइज़र वगैरह, ये जो ज़रूरत का सामान है वो हम यहाँ पर प्रोवाइड करते हैं। हमारे ग्रुप से कई महिलाएं जुड़ी है, पूरे भारतवर्ष से कई महिलाएं जुड़ी है जो इस काम को सहयोग आगे बढ़ाने में हमारा सहयोग कर रही है। और वुमेन्स डे पर मैं यही शुभकामना चाहती।